વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીની પ્રેરક ઉપસ્થિતિમાં ઉત્તર પ્રદેશના વારાણસી ખાતે રાષ્ટ્રીય કક્ષાનો પ્રધાનમંત્રી કિસાન ઉત્સવ દિવસ ઉજવાયો હતો, જેના ભાગરૂપે સુરત જિલ્લા કક્ષાનો પ્રધાનમંત્રી કિસાન ઉત્સવ દિવસ કાર્યક્રમ શહેરના પનાસ કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ખાતે સાંસદ મુકેશભાઈ દલાલના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ 20મા હપ્તા રૂપે સુરત જિલ્લાના 1.23 લાખ ખેડૂતોના ખાતામાં પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ રૂપિયા 25.97 કરોડની સહાય જમા થઈ હતી. જિલ્લાના ખેડૂતોને વિવિધ સહાયના ચેકો અર્પણ કરતા સાંસદશ્રી આ પ્રસંગે જણાવ્યું કે વર્ષ 2019માં શરૂ થયેલી કિસાન સન્માન નિધિ યોજનાએ ખેડૂતોને ખેતીને ઉન્નત બનાવવામાં મહત્વનો ભાગ ભજવ્યો છે. આ યોજનામાં ઇનપુટ સહાય સ્વરૂપે સહાય સ્વરૂપ મળતા નાણાંથી ખેડૂતોને ખેતી ખર્ચમાં સમયસર અને ઉપયોગી મદદ મળે છે. પરિણામે ખેડૂતો ખરા અર્થમાં સશક્ત અને સમૃદ્ધ બન્યા છે. સુમુલ ડેરીના ડિરેક્ટર જયેશભાઈ પટેલે જણાવ્યું કે ખેડૂતોની આવક ડબલ થાય તેમજ ખેતીલક્ષી અનેકવિધ યોજનાઓના માધ્યમથી સમૃદ્ધ બને તે માટે સરકાર ખેડૂતોને પ્રોત્સાહિત કરી રહી છે. દેશભરના 9.7 કરોડ ખેડૂતોને પીએમ કિસાન યોજના હેઠળ વડાપ્રધાન દ્વારા રૂપિયા 20,500 કરોડની સહાય ડીબીટી મારફતે વિતરણ કરવામાં આવી છે એમ જણાવી સૌને વધુમાં વધુ પ્રાકૃતિક ખેતી કરવા માટેનો અનુરોધ તેમણે કર્યો હતો. વડાપ્રધાનશ્રીએ ઉત્તર પ્રદેશના વારાણસીથી પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો 20મો હપ્તો રિલીઝ કર્યો. વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી દ્વારા ઉત્તર પ્રદેશના વારાણસીથી ખેડૂતોને લાઈવ ટેલિકાસ્ટના માધ્યમથી વર્ચ્યુઅલ સંબોધન તથા ગાંધીનગરથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનું લાઈવ પ્રસારણ સૌએ નિહાળ્યું. આ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી શ્રીમતી શિવાની ગોયલ, સુરત કેવીકેના વડા અને વરિષ્ઠ કૃષિ વૈજ્ઞાનિક જનકભાઈ રાઠોડ, જિલ્લા ખેતીવાડી અધિકારી સતીશ ગામિત તથા ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.